જાફરાબાદ નજીક ત્રણ સિંહબાળના મૃત્યુ અંગે સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. હિમોગ્લોબિન ઘટી જવાથી મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું છે.
અમરેલીમાં આપણે જોઈએ કે જે ત્રણ સિંહબાળનું મૃત્યુ થયું એમાંથી બે તો જે છે આપણે લઈ ગયા હતા ત્યાંથી રેસ્ક્યુ કરીને, ત્યારે પછી સારવારમાં મૃત્યુ થયું અને એક પછી જે છે અગાઉ એક દિવસ અગાઉનું મૃત પામેલું શરીર જે છે એમનું મળ્યું. તો એમાં જે પોસ્ટમોર્ટમમાં જોયું છે તો એમાં મુખ્યત્વે જે લંગ ઇન્ફેક્શન છે એના કારણે એનું મૃત્યુ થયું છે અને અગાઉ પણ એકાદ કિસ્સામાં આવું થયું હતું. અને એ અમે કન્ટિન્યુઅસલી જે મોનિટરિંગ કરીએ છીએ અને સર્વેલન્સ જે સ્ટાફ અને પછી ટ્રેકર એ બધા કરીએ છીએ દરેક ગ્રુપના, એમાં ખ્યાલ આવે કે ભાઈ આ જે છે કોઈ સિંહબાળને કંઈ પ્રશ્ન છે, નબળું દેખાય છે અથવા કોઈ બીજા સિંહને પ્રશ્ન છે, તો એમાં એ ખ્યાલ આવી જાય છે. અને એ ત્રણ સિંહબાળ પણ જે છે અત્યારે જે મૃત્યુ થયા એ આખા ગ્રુપ અમે જોયું અને એને પછી એ ત્યાં જ લોકલી ત્યાં રિંગ કેજ બનાવીને એને કોર્ડન કરી અને બધાના લોહીના સેમ્પલ અને બધું લીધું અને પછી એમાંથી પણ એક બીજા સિંહબાળના લોહીમાં જે હિમોગ્લોબિન લેવલ ઓછું જણાયું હતું, પછી એને બ્લડ મેચ કરાવીને ટ્રાન્સફ્યુઝન કર્યું અને અત્યારે એ સ્વસ્થ છે. અને એ જે નવનું ગ્રુપ હતું એમાંથી આઠ જે હતા એમાં એને અમે પછી રેસ્ક્યુ કરી અત્યારે ઓબ્ઝર્વેશન હેઠળ રાખેલા છે. પરંતુ જે અમે દર રોજે રોજ જે અત્યારે ત્રણ ચાર વખત એની માહિતી મેળવી રહ્યા છે અને સવારમાં પણ માહિતી મેળવી, બપોરે પણ મેળવી. ખૂબ સારી સ્વસ્થ હાલતમાં છે, કોઈ ચિંતાનું અત્યારે કારણ નથી.
સાહેબ, છેલ્લા એક માસના ગાળામાં આઠ જેટલા સિંહોના મોત નીપજ્યાની વાત સામે આવી છે.
હમ
આઠ સિંહોના મોત પાછળનું મુખ્ય કારણ શું આ જ છે કે અન્ય કોઈ અલગ અલગ કારણો સામે આવ્યા છે?
નહીં, એમાં જે સિંહનું મૃત્યુ જે છે કોઈ પણ એક પણ ક્યાંક અમારે ધ્યાને આવે તો એનું વિસ્તૃત વિશ્લેષણ કરીએ છીએ. અને સિંહનું જે છે મૃત્યુના કારણો ઘણા છે કે એજ ઓલ્ડના લીધે પણ થાય છે, પછી અમુક જે છે એક વચ્ચે બીજાની વચ્ચે લડાઈ થાય છે, જે રીતે અત્યારે જોયું આપણે જે અને વીરુ ને બીજા ગ્રુપ જે છે એટેક કર્યું હતું તો એનું જે મૃત્યુ થયું એ. અને અમુક જે છે જે નાના સિંહબાળ હોય છે તો સિંહબાળમાં પણ જે બહારથી કોઈ લાયન આવી જાય તો એ જે છે એના બચ્ચા નહીં હોય તો એને પણ મારવાના પ્રયત્નો કરે છે. તો એ રીતના મુખ્ય કારણો હોય છે. એક કુદરતી પણ હોય છે કે એજ ઓલ્ડ ઓલ્ડ એજના લીધે હોય, બીજા કારણ હોઈ શકે કે બીજા જે આપસમાં ગ્રુપમાં ઇનફાઇટિંગ હોય એના લીધે હોઈ શકે છે, અને ત્રીજું જે છે બીમારીના લીધે હોઈ શકે છે, અને ચોથું કંઈ અકસ્માત હોય કે અમુક વખતે કૂવામાં પડી જાય અથવા કોઈ વાહન સાથે કોઈ અકસ્માત થાય, તો એવા ત્રણ ચાર પ્રકારના કારણ હોય છે.
સાહેબ, આ
અત્યારે કેટલા સિંહ આઇસોલેશનમાં રાખવામાં આવે છે?
ટોટલ અત્યારે આઠ જેટલા સિંહને આપણે આઇસોલેશનમાં રાખ્યા છીએ અને એને મોનિટરિંગ કરી રહ્યા છીએ.
સાહેબ, આપે કીધું કે આ સિંહોને લંગનું ઇન્ફેક્શન થયું હતું, લંગ્સ ઇન્ફેક્શન થયું. શા કારણોસર થયું હતું? ક્યાંક ખોરાકમાં આવી ગયું હતું, ક્યાંક પાણીમાં આવી ગયું હતું કે ક્યાં શું તકલીફ હતી કે જેના કારણે લોકોને ઇન્ફેક્શન થયું?
ને એના બે જે છે મુખ્ય કારણ હોઈ શકે છે. એમાં એક તો હોય છે કે જે બિબેસિયાનું આપણે કહીએ છીએ રોગ એને થાય છે, એ મોટાભાગે ટિક્સ જે હોય, જે ઢોર ફરતા હોય, કદાચ ટિક્સ હોય એના ઉપર અને એ ત્યાં ઘાસમાં અને એ વિસ્તારમાં હોય તો એ ટિક્સ આવી જાય તો એના લીધે પણ થાય છે. અમુક વખતે કોઈક વાયરલ ઇન્ફેક્શન જે નોર્મલ હોય છે, જે રીતે આપણને પણ ચેપ લાગતું હોય છે, એ રીતે કોઈ વાયરલ ઇન્ફેક્શનના લીધે પણ આ જે છે લંગ્સમાં થોડુંક ઇસ્યુ થઈ જાય છે.
જે વિસ્તારમાં ત્રણ સિંહોના બાર મરણ થયા છે એ વિસ્તારની અંદર સર્વેલન્સ કરાશે? કારણ કે આ પ્રકારની ઘટના પુનઃ ન બને અને ગુજરાતનું સાવજ ન ખોવાય એ માટે કોઈ વન વિભાગ દ્વારા પ્રયાસ?
હા, એ જે અત્યારે જે છે આ ગ્રુપ છે એને તો આપણે અત્યારે જે સર્વેલન્સમાં રાખીને એને જે કે કોઈને એક બેને જે પ્રોબ્લેમ હતું એને એડ્રેસ કર્યું છે અને પછી એને એક ઇન્જેક્શન આપણે આપી દઈએ છીએ. અગાઉ પણ એક ગ્રુપ ગ્રુપને જેમાંથી એક બચ્ચાનું મેં અગાઉ કીધું કે એનું હિમોગ્લોબિન દોઢ જેટલું થઈ ગયું હતું, તો બ્લડ ટ્રાન્સફ્યુઝન કર્યું, પછી એને ઇન્જેક્શન આપ્યું અને એના આખા ગ્રુપ જે હતા એને ઇન્જેક્શન આપી દીધા હતા, તો એના લીધે આખા ગ્રુપને કોઈ પ્રશ્નો નથી. એ જ રીતે આ જે ગ્રુપ છે એમાં પણ આ રીતનું જ જે પ્રોટોકોલ છે એ ફોલો કરી રહ્યા છે, તો એમાં મને લાગે કોઈ અત્યારે કોઈ ગંભીર પ્રશ્નો નથી.
ઓકે.